દામસણો સરામા સામૈયા થાય, દામસણો સરામા સામૈયા થાય, ભલે પધાર્યા મારા રણુ જાનરાય. અબિલ ગુલાલ ને સાકરું વેચાય, અબિલ ગુલાલ ને સાકરું વેચાય, ભલે પધાર્યા મારા રણુ જાનરાય. અરે તાંબાડું ઢોલ વાગ્યા આનંદની ઘડીએ, પીર પધાર્યા મારા શુભ ચોઘડીએ. તાંબાડું ઢોલ વાગ્યા આનંદની ઘડીએ, પીર પધાર્યા મારા શુભ ચોઘડીએ. હો દામસણો સરામા સામૈયા થાય, દામસણો સરામા સામૈયા થાય, ભલે પધાર્યા મારા રણુ જાનરાય. અબિલ ગુલાલ ને સાકરું વેચાય, અબિલ ગુલાલ ને સાકરું વેચાય, ભલે પધાર્યા મારા રણુ જાનરાય, ભલે પધાર્યા મારા રણુ જાનારાય. હો વલકુ બાપુના શિષ્ય એવા નીરુબાપુ છે ના. હો તપો બળથી તેજ વધાર્યું, હાજર થયા પીર રામ. ઓ 12 વર્ષના છે નિમધારી, ભજન ભક્તિ બાપાની ભારી. 12 વર્ષના છે નિમધારી, ભજન ભક્તિ બાપાની ભારી. હો દર્શન કરી ધન્ય ધન્ય થાય, દર્શન કરી સૌ ધન્ય ધન્ય થાય, ભલે પધાર્યા મારા રણુ જાનારા. ઓ ભલે પધાર્યા મારા રણુ જાનારા. હો દાનવ પીરનું ધન્ય ધામ છે, ને જાયા બેલે રાય. ઓ ઠાકર ધણીનો મહિમા મોટો, સૌ મુખેથી ગવાય. ઓ ચલાળાનો શ્યામ જ્યાં પ્રગટ બિરાજે, અખંડ ધૂપ દીપનો બતુરે બાજે. ચલાળાનો શ્યામ જ્યાં પ્રગટ બિરાજે, અખંડ ધૂપ દીપનો બતુરે બાજે. હો ઊંચા પીરજીના દેવળ દેખાય, ઊંચા પીરજીના દેવળ દેખાય, ભલે પધાર્યા મારા રણુ જાનારા. ઓ ભલે પધાર્યા મારા રણુ જાનારા. હો રામા પીરની મંગલ મૂર્તિ સતના છે શણગાર. જાગતું પીરાણું જબર પીરાણું, મહિમા છે અપાર. ઓ સત્ય સનાતન ધર્મ સંભાળી, સંત બેઠા છે આભ કપાળી, સત્ય સનાતન ધર્મ સંભાળી, સંત બેઠા છે આભ કપાળી. હો શીશ ધરી ગુણ સંત રામ ગાય, શીશ ધરી ગુણ સંત રામ ગાય, ભલે પધાર્યા મારા રણુ જાનારાય, ભલે પધાર્યા મારા રણુ જાનારાય. હો દામસણો સરામા સમયાવો થાય, દામસણો સરામા સમયાવો થાય, ભલે પધાર્યા મારા રણુ જાનારાય. અબિલ ગુલાલ ને સાકરું વેચાય, અબિલ ગુલાલ ને સાકરું વેચાય, ભલે પધાર્યા મારા રણુ જાનારાય. ઓ ભલે પધાર્યા મારા રણુ જાનારાય. હો દામસણો સરામા સામૈયાઓ થાય, દામસણો સરામા સામૈયાઓ થાય, ભલે પધાર્યા મારા રણુ જાનારાય, ભલે પધાર્યા મારા રણુ જાનારાય, ભલે પધાર્યા મારા રણુ જાનારાય. મુખડાની માયા મને લાગી રામા પીર, હો હો રણુ જાતી આવ્યા તમે પોતે રામા પીર. હા, મુખડાની માયા મને લાગી રામા પીર, રણુ જાતી આવ્યા તમે પોતે રામા પીર. ભમર બાલા વાળા રે લીલુડા ને જાવાળા રે, ભમર બાલા વાળા રે લીલુડા ને જાવાળા રે. હા, મુખડાની માયા મને લાગી રામા પીર, ઓહો રણુ જાતી આવ્યા તમે પોતે રામા પીર.
હા, ઉતારા રે ઓરડા સણોસરા દેવાય, હો હો, ઉતારા રે ઓરડા સણોસરા દેવાય. ધન્ય રણુજાના રાજા રે, વાગ્યા પડધમ વાજા રે. ધન્ય રણુજાના રાજા રે, વાગ્યા પડધમ વાજા રે. હા, મુખડાની માયા મને લાગી રામા પીર. હો હો, રણુજાથી આવ્યા તમે પોતે રામા પીર. ભમર ભાલા વાળા રે, લીલુડા ને જાવાળા રે. ભમર ભાલા વાળા રે, લીલુડા ને જાવાળા રે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય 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 હનુમાન ગોસાઈ જય જય. કૃપા કરો ગુરુદેવ કી નાઈ, કૃપા કરો ગુરુ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ. બોલે દ્વારકાધીશ કી. આજે bhaibij છે, તેમજ નવા વર્ષનો બીજો દિવસ છે. આપ બધાએ પધાર્યા છો મહેમાન તરીકે, બહેનો, ભાઈઓ, વડીલો, બાળકો, યુવાનો, આપ બધાને મારા જય સિયારામ, જય દાન મહારાજ. પ્રસાદીનો ટાઈમ થઈ ગયો એટલે વધારે કાંઈ પ્રવચન નથી કરવાનું, પણ જેમની ધજા ધોળાથી મનજીભાઈ સવજીભાઈ ગોયાણી, મહેશભાઈ મનજીભાઈ, જનકભાઈ મનજીભાઈ, એ પરિવારે જે આ ધજા ચડાવી, હું તો જો કદી આમ પહેલા વહેલા જોઉં છું, મળ્યો નથી, આમ બેનને ઓળખવી અમે, પણ ધજાનું એક માધ્યમ છે. કોઈ પણ મંદિરો, મારી આ જગ્યાની વાત નથી કરતો, ધજા ત્રણ પ્રકારે સડતી હોય છે. પછી દ્વારકાની ધજા હોય, અંબાજીની ધજા હોય, તે જગન્નાથની ધજા હોય, તે તમારા ગામમાં કોઈ મંદિરની ધજા હોય, એ ત્રણ પ્રકારે સડતી હોય. એક તો કોઈ તમારું કામ અટકાઈ ગયેલું હોય ને તમે ઠાકરને માતાજીને પ્રાર્થના કરી હોય કે મારું કામ પતી જાય એટલે તારો વાવટો હું ચડાવીશ. પછી કોઈ પણ માતાજી હોય તે ભગવાન હોય, એટલે એ વાવટો ચડાવવાના એક લક્ષણ હોય છે. વાસ્તે ગાસ્તે હામિયા કરીને ચડાવે તો એમાં જમણવાર કરવું પડે. અને ખાલી તમે સંકલ્પ કર્યો હોય કે હું ધજા ચડાવીશ એટલે ખાલી મંદિરે જાઓ ને શ્રીફળ વધેરીને ધજા ચડાવી શકો. બે, અને ત્રીજું, કોઈ પણ વ્યક્તિ ધજા ચડાવવાનો સંકલ્પ કરે ને તો ત્રણ પ્રકારનો નિયમ હોય છે. કાં તમારે માનસિક કોઈ દુઃખ હોય, કોઈ તકલીફ હોય તો પણ તમે ધજા ચડાવી શકો. વંશની ધજા તમે ચડાવી શકો, વંશનો અણકોટ પણ પૂરી શકો. એમાં ધોળાસી જ્યારે આ લોકોએ ધજા ચડાવી છે ત્યારે ધજા દાન બાપુની, અન્નપૂર્ણામાં અને ઠાકર, આ ત્રણની ધજા હોય.
જ્યાં જ્યાં સદાવત હાલતા હોય ને ત્યાં ત્રણની ધજા હોય છે. પછી સાકાઈ દેવી કયો, નવદુર્ગા કયો, ચારે દિક્પાળો કયો, જે તમે કહી શકો. એટલે ધજા ચડાવવાનું ઉત્તમ માધ્યમ છે. અને સામૈયા કરીને ચડાવો કોઈ પણ મંદિરે, આનું નથી કહેતો, એ ઉત્તમમાં ઉત્તમ છે. એમ જ્યારે આ પરિવારે જ્યારે ધજા ચડાવી ત્યારે ઠાકરને દાન બાપુ રામાપીરને કહું કે એની ધજાનો જે કાંઈ સંકલ્પ હોય એ પૂરો કરે. અને કાંઈ સંકલ્પ ન હોય, જો વંશથી ચડાવી હોય તો એને ભગવાન ખૂબ લાભ આપે કે આવતી સાલે અમારી ધજાની દ્વારકાની ચડાવે એવી ભગવાનને પ્રાર્થના કરવી. અને ધબધબાટી બોલતી હોય એમ જેટલું સંપત્તિ મારી તમારી આગળ આવે છે, પણ દસમો ભાગ આપણે કાઢવો જ પડે. એક દક્ષિણા આપીને પછી આપણે જમવા તરફ જઈએ. આપણી જૂની કહેવત કીધેલી કે તમે દસમો ભાગ ધર્માદાનો ન કાઢો તો ક્યાં જાય ખબર છે તમને? નરસિંહ મહેતાની યાતિમાં એક દાખલો મેં આપું છું કે નરસિંહ મહેતાની યાતિ હતી અને એ વખતે એક કારણ કરીને એને ભૂવા હાલ્યા જતા. એટલે નરસિંહ મહેતાને કહ્યું કે તમે હામાં ન આવતા, સામે કારણ આવે ને જો તમને હામું ચડી ગયું તો તમે ધૂણવા માંડશો. એટલે નરસિંહ મહેતાએ કીધું મેં ભગવાન કૃષ્ણને જોયા, શંકરને જોયા, પણ કારણ નથી જોયું. એટલે કે કારણ જોવા જેવું ન હોય. એટલે ભરેડી નામનો ભૂવો હતો, એ કેના કારણે એને જોવું જ છે. નરસિંહ મહેતા હામાં આવ્યા. એટલે ઓલા કીધું કે ભુવાજી આ નરસિંહ મહેતા માનતા નથી, કારણ શું હોય એમ. તો કે એને બતાય. એટલે આમ હુંડલો આમ હેઠો મેક્યો તો અંદર હાકર પોળાના કટકા હતા, અબીલ ગલાલ સપકોડે અંદર દીવો જગતો હતો. અને નરસિંહ મહેતા પાસે જઈને આમ ડોકું કાઢ્યું કુંડલામાં. એટલે એને ભગવાન કૃષ્ણ વાંસળી વગાડતા હતા ને એવું જ ભાળ્યું. ભગવાન કૃષ્ણને કે તું આમાં કેમ કરી ગયો? ત્યારે કે કોઈ પણ પૈસા ધર્માદામ ન કરે ને કાઢે ને એટલે એને ડાકલામાં કઢવી નાખું, કાં નડતરમાં કઢવી નાખું, કાં ભોવામાં કઢવી, પણ કઢવી નાખું. એટલે આપણે એવું કાંઈ ન થાય, ભગવાન કરે અને આપણે સારા રસ્તે સંપત્તિ જાય. અને કોઈ પણ મંદિરે ધજા ચડાવજો, કોઈ પણ મંદિરે ઠાળ ધરજો. અને જ્યારે ભગવાન તમને આપ્યું હોય, હું સમજુ છું અત્યારે આપણું આખું સુરત છે ને એ 25% બાકી છે, 75% હપ્તા ઉપર છે. કોકને લોનનો મકાનનો હપ્તો હાલતો હોય, કોકને હોન્ડાનો હાલતો હોય, કોકને લુગડા ધોવાના મશીનનો હાલતો હોય, કોકને ટીવીનો હાલતો હોય, બધાય લોન ઉપર સેવી. એટલે જ્યારે પરિસ્થિતિ અત્યારે થોડીક મંદીની છે, ભગવાન કરશે ને તો આપનું આવતું વરસ સારું થઈ જશે. મૂંઝાતા નહીં અને હરેરતા નહીં. સુખ ને દુઃખ તો આવે જ તે. ભગવાન રામને આવ્યું હતું, કૃષ્ણને આવ્યું, હરિશ્ચંદ્રને આવ્યું હતું. હરેરવાનું નહીં, એટલે સાહસ કરવાનું, પણ આપઘાત ન કરતા.
સાહસ કરવાનું, ચોખવટ કરવું, આપઘાત ન કરતા. જીવનમાં જે બનવાનું છે એ બનવાનું છે. એટલે ભગવાન તમારો આવતી સાલનું વરસ સારું જાય અને ખૂબ કમાય, તમને યોગ લાગે ને વાપરજો. અને તમારું જે વાપરેલું છે એ તમારી સાથે આવશે, આવશે ને આવશે. મેં ભલે આ 3 માળની બિલ્ડિંગ કરી હોય, આ હારે કાંઈ નહીં આવ્યો, હારે મારું ભજન અને મારું સત્ય હારે આવશે. એટલે આપ બધા જો બેઠા છો ત્યારે હવે પ્રસાદીનો ટેમ, કોઈ પણ વ્યક્તિ ભૂખ્યું ન રહે, ઊભો થવાની આળા થાય તો એને પડખેવાળા લઈ આવી દે. ભૂખી પ્રસાદમાં કોઈ ભૂખ્યો જાય ને મનમાં એમ થાય કે આળામાં નથી જવું, એ જે આળા કરે ને એને હું તમને કહું, એને હગામાં હગા હોય એના હમ આળા નહીં કરવાનું, પ્રેમથી જમી જ લેવાનું. અને બીજું એટલું કહીને આપને ઠાકર સુખી રાખે. જય દાન મહારાજ, જય સિયારામ.